વિદ્યાર્થી મિત્રો, આપ સર્વેનું સહૃદય હાર્દિક સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ Guru Gyan Shalani અંદર. તો વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે ધોરણ 11 વિષય સમાજશાસ્ત્ર વિષયની અંદર જે તમારી પ્રથમ પરીક્ષા 2024 આવવાની છે એની અંદરના આપણે વેરી વેરી મોસ્ટ IMP પ્રશ્નોની ચેપ્ટર વાઇઝ ચર્ચા કરીશું. તો વિદ્યાર્થી મિત્રો, વિડીયોને તમારે સ્કીપ કર્યા વગર છેલ્લે સુધી જોવાનો છે. વિડીયો ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે, માટે મિત્રો તમારી સાથે ભણતા બીજા મિત્રો સુધી પણ આ વિડીયોને શેર કરજો, જેથી કરીને IMP પ્રશ્નો તે પણ જોઈ શકે અને તે પણ પરીક્ષાની અંદર સારા માર્ક્સ લાવી શકે. અને મિત્રો, જો તમે આ પ્રશ્નો તૈયાર કરી લીધા તો તમારે પેપરમાં 90+ પાક્કા જ છે. 90 શું મિત્રો, તમે 95+ પણ માર્ક્સ આસાનીથી લાવી શકશો. પણ અમે જે પ્રશ્નો IMP આપીએ છીએ એ તમારે તૈયાર કરવા પડશે. અને આ IMP video પછી તમને સમાજશાસ્ત્ર વિષયના ત્રણ ખૂબ જ મોસ્ટ IMP એવા મોડલ પેપરનું પણ સોલ્યુશન આપવામાં આવશે. તે ત્રણ મોડલ પેપર અને IMP પ્રશ્નો બંને મિત્રો લગભગ તો સેમ જ હશે. તમે તૈયાર કરશો તો તમને પરીક્ષાની અંદર 95+ માર્ક્સ લાવવા કોઈ રોકી શકશે નહીં. અને મિત્રો, ધોરણ 11ના તમામે તમામ વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચલો વિદ્યાર્થી મિત્રો, વિડીયોને સ્ટાર્ટ કરીએ. વિડીયોને સ્ટાર્ટ કરતાં પહેલાં વિડીયોને લાઇક ના કરી હોય તો લાઇક કરી દેજો, ચેનલ ઉપર નવા હોય તો ચેનલને પણ અચૂકથી સબસ્ક્રાઈબ કરી દેજો. તો જોઈએ તો મિત્રો, આપણે પ્રથમ પરીક્ષાની અંદર અભ્યાસક્રમ છે તો આપણને પ્રકરણ 1, 2, 3 અને 4 એમ ટોટલ 4 પ્રકરણ પૂછાવાના છે. અને આપણું ધોરણ 11 સમાજશાસ્ત્રનું પ્રશ્નપત્ર 50 માર્ક્સનું રહેવાનું છે અને સમય આપણો 2 કલાકનો રહેવાનો છે. તો જોઈએ વિભાગ એ. તો પહેલાં છે કે નીચેના પ્રશ્નો માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરીને સાચો વિકલ્પ લખવાનો છે આપણે. તો મિત્રો, એમાં ટોટલ 10 વિકલ્પો હશે, 10 ગુણ, પ્રત્યેકનો 1 ગુણ. તો એમાં મિત્રો કોઈ IMP આવી શકે નહીં. તમારે સ્વાધ્યાયના પાછળમાં જે વિકલ્પો આપેલા છે એ તમામે તમામ વિકલ્પો તમારે તૈયાર કરી લેવાના છે. અને મિત્રો, આ જે સમાજશાસ્ત્ર છે એને સ્વાધ્યાય સોલ્યુશનના વિડીયો આપણી ચેનલ ઉપર મૂકેલા છે, જે તમામ વિડીયોની લિંક આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં જોવા મળી જશે. તો એ તમે ચારે ચાર પાર્ટના સ્વાધ્યાય તમારે સંપૂર્ણ વિડીયો જોઈ લેવાનો છે. તમને વિકલ્પો, 1 માર્ક્સના પ્રશ્નો અને અમુક મોટા પ્રશ્નો પણ નજરે ચડશે અને થોડા થોડા યાદ રહી જશે, તો તમને ફાયદો રહેશે. તો મિત્રો, એ તમારે સ્વાધ્યાયના તમામ વિકલ્પો તૈયાર કરી લેવાના છે. અને મિત્રો, વિકલ્પોના જો તમારે IMP જોતા હોય તો આગળના સેમ્પલ પેપરમાં જે હમણે 3 સેમ્પલ પેપર આવશે એમાં અમે IMP આપશું, તો તે સેમ્પલ પેપર જોવાનું ચૂકતા નહીં. અને મિત્રો, ધોરણ 11નો અમારો સ્પેશિયલ પ્રથમ પરીક્ષા માટેનું પ્લેલિસ્ટ છે, એની લિંક પણ ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. અને ધોરણ 11ના અમારા વોટ્સઅપ ગ્રુપની અંદર પણ તમે જોડાવાનું ભૂલતા નહીં, કારણ કે પરીક્ષાની તમામ માહિતીઓ તમને ત્યાં જોવા મળી જશે, જેની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલ છે.
જોઈએ વિભાગ બી, તો છે નીચેના પ્રશ્નોના એક બે વાક્યમાં જવાબ લખો. તો એમાં કુલ 5 પ્રશ્નો હશે અને પાંચે પાંચ પ્રશ્નો આપણે ફરજિયાત લખવાના છે. પ્રત્યેકનો એક ગુણ છે. તો સ્વાધ્યાયના તમામ એક ગુણના પ્રશ્નો તૈયાર કરી લેવા. તો મિત્રો આમાં વિકલ્પમાંથી પણ પ્રશ્નો બનાવીને પૂછી શકે છે આપણને, અથવા તો આ પ્રશ્નમાંથી વિકલ્પ બનાવીને પણ આપણને પ્રશ્ન પૂછી શકે છે. તો આપણે એક માર્ક્સના પ્રશ્નો અને વિકલ્પો બંને આપણે સેમ તૈયાર કરી લેવાના છે સ્વાધ્યાયમાંથી જ. નેક્સ્ટ આપણે આગળ વધીશું. આગળ મિત્રો આવશે વિભાગ સી, તો છે ત્રીજો કે નીચેના પ્રશ્નોના જવાબ આપો. એમાં કુલ તમને 8 પ્રશ્નો આપેલા હશે, એમાંથી કોઈ પણ 5 પ્રશ્નો તમારે લખવાના છે મિત્રો. આ વર્ષે જે મિત્રો 30% પ્લસ 70%નો અભ્યાસક્રમ પ્રશ્નપત્રનું બ્લુપ્રિન્ટ આપવામાં આવી છે એ મુજબ તમને ટોટલ 8 પ્રશ્નો હશે, એમાંથી કોઈ પણ 5 લખવાના છે. એકદમ સિમ્પલ છે. પ્રત્યેકના 2 ગુણ એટલે કે 2 માર્ક્સના પ્રશ્ન હશે અને આખો આપણો વિભાગ સી જે છે હશે 10 માર્ક્સનો. હવે આપણે તેના આઈએમપી પ્રશ્નો જોઈશું. તો જે પ્રકરણ નંબર 1 જે છે સમાજશાસ્ત્ર પરિચય, એના આઈએમપી જોઈએ. 2 માર્ક્સના પ્રશ્નોના આઈએમપી મિત્રો છે આ. પહેલો છે કે ભારતમાં સમાજશાસ્ત્રના વિકાસમાં યોગદાન આપનાર સમાજશાસ્ત્રીઓના નામ આપો. તો મિત્રો તમારામાંથી કેટલાક મિત્રો એવી કોમેન્ટ કરશે કે સર તમે પ્રશ્નો તો આપ્યા પણ પ્રશ્નોના જવાબ ના આપ્યા. તો મિત્રો પ્રશ્નોના જવાબ અહીંયા એટલા માટે નથી આપેલા કે જો અહીંયા જવાબ આપેલા હોય તો તમે ખાલી વિડીયો જોઈને મૂકી દેશો. તો અહીંયા ખાલી પ્રશ્નો આપેલા છે જેથી તમારે જવાબ જાતે શોધવાનો પ્રયત્ન કરવાનો છે અને તમે જવાબ જાતે શોધશો તો તમને એકવાર વાંચવાની ઈચ્છા થશે. જો તમે એકવારે વાંચી લીધો તો પ્રશ્નની અંદર તમને 30%, 40% જે પણ યાદ રહ્યું એ પણ તમે પરીક્ષાની અંદર લખી શકશો. પણ આપણે 30-40% યાદ રાખવાનું નથી, આપણે સંપૂર્ણ પ્રશ્ન વાંચવાનો છે. જેટલો આપણને યાદ રહ્યો હોય એટલો ચોપડાની અંદર લખવાનો પ્રયત્ન કરવાનો છે. પછી જોવાનું છે કે આપણો પ્રશ્ન કેટલો સાચો છે, પછી બીજી વાર તમારે વાંચવાનો છે, બીજી વાર લખવાનો પ્રયત્ન કરવાનો છે. એવી રીતે તમે પ્રશ્નના જવાબો તૈયાર કરી શકો છો. અને મિત્રો આ પ્રશ્નના જવાબો તમને અમારા જે સ્વાધ્યાય સોલ્યુશનના વિડીયો હતા એમાંથી જોવા મળી જશે, જેની લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં છે. બીજો પ્રશ્ન છે કે સમાજશાસ્ત્રની વ્યાખ્યા આપો. ત્રીજો છે સમાજશાસ્ત્રની વિવિધ શાખાઓ જણાવો. નેક્સ્ટ આગળ વધીશું પાઠ 2, સમાજશાસ્ત્રના મૂળભૂત ખ્યાલો અને વિભાવનાઓ. પહેલો છે કે કઈ બાબતો માનવ સમાજને માનવવેતર સમાજથી અલગ પાડે છે. બીજો છે સામાજિક ધોરણોના મુખ્ય લક્ષણો જણાવો. ત્રીજો છે નીચેની વિભાવનાઓ સમજાવો. તો મિત્રો અહીંયા 4 વિભાવનાઓ છે, એમાંથી કોઈ પણ 2 વિભાવનાઓ પૂછાઈ શકે છે. પહેલો છે સમાજ, સમૂહ, સામાજિક ધોરણો અને સામાજિક વર્ગ. ચોથો છે મંડળની વિભાવનાઓ સ્પષ્ટ કરો, એ પણ પૂછાઈ શકે છે. નેક્સ્ટ હવે આગળ વધીશું. નેક્સ્ટ મિત્રો આગળ વધતા પહેલાં ધોરણ 11ના તમામે તમામ વિષયના અમે આઈએમપી પ્રશ્નપત્રોનો વિડીયો અને એક વિષયના ત્રણ ત્રણ ખૂબ જ મોસ્ટ આઈએમપી આ પ્રશ્નપત્રો અમારી ચેનલ ઉપર મૂકીશું, જે તમને પરીક્ષાની અંદર 100% ફાયદો કરાવશે. અને જે તમારા ઓરિજિનલ પ્રશ્નપત્ર છે એનું પણ સોલ્યુશન સૌપ્રથમ અમારી ચેનલ ઉપર સાચું, સચોટ અને સંપૂર્ણ જોવા મળી જશે. તો મિત્રો તે જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ બટનને પણ ઓલ ઉપર પ્રેસ કરજો, જેથી કરીને આવનાર દરેક વિડીયોની નોટિફિકેશન તમારા સુધી પહોંચે, તમે સૌપ્રથમ વિડીયો જોઈ શકો.
પાઠ 3 સામાજિક વ્યવસ્થા અને સામાજિક રચનાતંત્ર, એના મિત્રો 2 માર્ક્સના IMP જોઈએ. તો સામાજિક વ્યવસ્થાની વ્યાખ્યા આપો, સામાજિક રચનાતંત્રની વ્યાખ્યા આપો. નેક્સ્ટ આગળ વધીશું. ત્રીજો પ્રશ્ન છે કે AGIL મોડલમાં પાર્સન્સે સામાજિક રચનાતંત્રની કઈ 4 કાર્યાત્મક જરૂરિયાત દર્શાવી છે? તો મિત્રો પ્રકરણ 3માંથી 3 પ્રશ્નો IMP આપેલા છે. જોઈએ પાઠ 4. પાઠ 4 છે સામાજિક પ્રક્રિયાઓ અને સામાજિક પરિવર્તન, એના મિત્રો 2 માર્ક્સના IMP જોઈએ. તો પહેલો છે સંઘર્ષની પ્રક્રિયા કોને કહેવાય, બીજો છે સામાજિક ગતિશીલતા એટલે શું, ત્રીજો છે સામાજિક પરિવર્તન એટલે શું અને ચોથો છે સામાજિક આંતરક્રિયાની વ્યાખ્યા આપો. આ તમામ પ્રશ્નો તમારે તૈયાર કરી લેવાના છે. નેક્સ્ટ હવે આગળ વધીશું આપણે. તો નેક્સ્ટ મિત્રો આવે છે આપણો વિભાગ ડી, જે મિત્રો છે મુદ્દાસર જવાબ લખો. એમાં પણ મિત્રો 8 પ્રશ્નો આપેલા હશે, એમાંથી આપણે કોઈ પણ 5 પ્રશ્નોના જવાબો લખવાના છે અને આમાં મિત્રો પ્રત્યેક પ્રશ્નનો 3 ગુણ હશે અને આખો આપણો વિભાગ ડી જે છે એ 15 માર્ક્સનો રહેશે. તો એના IMP પ્રશ્નો વિશે ચર્ચા કરીશું. તો પાઠ 1 છે, તો એના મિત્રો 3 માર્ક્સના પ્રશ્નો જોઈએ IMP. પહેલો, ભારતમાં સમાજશાસ્ત્રનો વિકાસ સમજાવો. બીજો છે ઓગસ્ટ ક્રોથ સમાજશાસ્ત્રના પિતા કેમ ગણવામાં આવે છે? તો એની મિત્રો આપણે વિસ્તૃત સમજ આપવાની છે. તો મિત્રો બે જ પ્રશ્નો છે IMP. Next જોઈએ પાઠ 2, સમાજશાસ્ત્રના મૂળભૂત ખ્યાલો વિભાવનાઓ. પહેલો, ભારતની જ્ઞાતિ વ્યવસ્થા અંગે નોંધ લખો, એની નોંધ લખવાની છે. બીજો, સામાજિક નિયંત્રણની વ્યાખ્યા અને લક્ષણો સમજાવો. ત્રીજો, માનવ સમાજ અને માનવ વેતર સમાજ વચ્ચેનો સંબંધ સ્પષ્ટ કરવાનો છે. તો મિત્રો એ પણ તમે જોઈ શકો છો. આ મિત્રો IMP છે પ્રકરણ 2ના અને મિત્રો 3 માર્ક્સના પ્રશ્નો. નેક્સ્ટ પાઠ 3, સામાજિક વ્યવસ્થા અને સામાજિક રચનાતંત્ર. તો પહેલો છે ટાલકોટ પાર્સન્સનું AGIL model સમજાવો. બીજો પ્રશ્ન છે સામાજિક વ્યવસ્થાનો અર્થ સમજાવો. નેક્સ્ટ મિત્રો બે જ પ્રશ્નો છે આમાં IMP. Next આગળ વધીશું. પાઠ 4, સામાજિક પ્રક્રિયાઓ અને સામાજિક પરિવર્તન. તો પહેલો છે સામાજિક આંતરક્રિયાના સ્વરૂપ તરીકે સ્પર્ધા, ટૂંક નોંધ લખો. બીજો છે સામાજિક ગતિશીલતાના લક્ષણો વર્ણવો. ત્રીજો છે સામાજિક આંતરક્રિયાના સ્વરૂપ તરીકે સંઘર્ષની ટૂંક નોંધ લખો. અને મિત્રો આ વિડીયો તમે સેવ કરીને રાખી લેજો. જ્યારે તમારું પ્રશ્નપત્ર પૂરું થાય, આમાંથી મિત્રો કેટલા ટકા પૂછાણું એ તમારે નીચે કોમેન્ટ બોક્સની અંદર અમને જણાવવાનું છે, જેથી કરીને અમને પણ ખબર પડે કે અમારી મહેનત અમારો વિડીયો જોનારા મિત્રો સુધી મિત્રોને કેટલી સફળ થાય છે અમારી મહેનત. નેક્સ્ટ આગળ જોઈએ વિભાગ ઈ, પાંચમો છે નીચેના પ્રશ્નોના સવિસ્તર ઉત્તર લખો. એમાં કુલ મિત્રો 3 પ્રશ્નો આપેલા હશે, એમાંથી કોઈ પણ 2 પ્રશ્નોના જવાબો આપણે લખવાના છે. પ્રત્યેકના મિત્રો 5 ગુણ હશે. ટોટલ 2 પ્રશ્નો 5 ગુણ, 5 દુ 10, એટલે કે કુલ ગુણ આપણો વિભાગ ઈ થશે 10 માર્ક્સનો. એના IMP પ્રશ્નો જોઈશું. તો પાઠ એ 1 samajshastr પરિચય. તેમાં પહેલો છે સમાજશાસ્ત્રનો અર્થ આપી ભારતમાં સમાજશાસ્ત્રનો વિકાસ સમજાવો.
નેક્સ્ટ આગળ વધીશું. બીજો, સમાજશાસ્ત્રનો શબ્દાર્થ સમજાવી સમાજશાસ્ત્રના ઉદ્ભવ વિશે નોંધ લખો. બે જ પ્રશ્નો છે મિત્રો, મોટા પ્રશ્નો. નેક્સ્ટ આગળ વધીશું. આગળ પાઠ 2, સમાજશાસ્ત્રના મૂળભૂત ખ્યાલો વિભાવના. એમાં પહેલો, સામાજિક દરજ્જાની વિભાવના આપી સામાજિક દરજ્જાના પ્રકારો સ્પષ્ટ કરો. તો મિત્રો આ પ્રકરણ 2ના 5 માર્ક્સના IMP પ્રશ્નો છે. બીજો, સામાજિક ધોરણોનો ખ્યાલ સમજાવી તેની લાક્ષણિકતાઓ વર્ણવો. નેક્સ્ટ આગળ વધીશું. તો નેક્સ્ટ પાઠ 3 જે છે, સામાજિક વ્યવસ્થા અને સામાજિક રચનાતંત્ર. એમાં પહેલો કે સામાજિક વ્યવસ્થાનો અર્થ આપી તેના લક્ષણો સમજાવો. બીજો, સામાજિક વ્યવસ્થાના પાસાઓની ચર્ચા કરો. નેક્સ્ટ આગળ વધીશું. પાઠ 4 લાસ્ટ છે, સામાજિક પ્રક્રિયાઓ અને સામાજિક પરિવર્તન. એના 5 માર્ક્સના ખૂબ જ મોસ્ટ IMP એવા પ્રશ્નો જોઈએ. તો પહેલો, સામાજિક આંતરક્રિયાના લક્ષણો સ્પષ્ટ કરો. બીજો, સામાજિક ગતિશીલતાના પ્રકાર સમજાવો. ત્રીજો, સામાજિક પરિવર્તનના લક્ષણો વર્ણવો. અને મિત્રો આ હતા આપણા ધોરણ 11ના વિશે સમાજશાસ્ત્ર વિશેના ખૂબ જ મોસ્ટ IMP એવા વિભાગ વાઇઝ IMP પ્રશ્નો. આ પ્રશ્નો જો તમે તૈયાર કરી દીધા તો પરીક્ષાની અંદર તમને 95 પ્લસ માર્ક્સ લાવવાથી કોઈ રોકી શકશે નહીં. અને મિત્રો ધોરણ 11ની પ્રથમ પરીક્ષાની અંદર 95% પ્લસ ગુણ લાવવા અમારા વિડીયો રેગ્યુલર જોતા રહેજો. અને ધોરણ 11ના પરીક્ષાના ખૂબ જ મોસ્ટ IMP model પેપરનું સોલ્યુશન મેળવવા માટે આજે જ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. અને અમારા વોટ્સઅપ ગ્રુપની અંદર પણ તમે જોડાવાનું ભૂલતા નહીં. જે વોટ્સઅપ ગ્રુપની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાં જઈને તમે જોડાઈ જજો. વિદ્યાર્થી મિત્રો, નેક્સ્ટ તમારે કયા વિષયના IMP video જોવે છે એ કમેન્ટ બોક્સની અંદર જણાવો, જેથી કરીને તમારા માટે અમે તે વિડીયો લાવી શકીએ. મળીશું આવનાર વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.